જૂનાગઢમાં મહાશિવરાત્રીનો મેળો થયો સંપન્ન. હજારોની સંખ્યામાં સાધુ સંત અને મહંતો મોટી સંખ્યામાં રહ્યા હતા હાજર. જૂનાગઢમાં મહાશિવરાત્રીનો મેળો થયો સંપન્ન, જેમાં હજારોની સંખ્યામાં સાધુ સંતો અને મહંતો મોટી સંખ્યામાં જોડાયા. રાત્રિના શાહી રવેડી નીકળી હતી. રવેડી બગીઓના બદલે ટ્રેક્ટરમાં નીકળી હતી, જેમાં નાગા સાધુ સંત અને મહંતો દ્વારા શિવમહી બની કર્યા તલવારબાજી અને અંગ કસરતોના દાવપેચ, જે નાગા સાધુઓના દર્શન કરવા પહોંચ્યા લાખો શ્રદ્ધાળુ, જેને લઈ લોકોએ શિવમય બની શિવરાત્રીનો પર્વ ઉજવ્યો છે. મેળામાં ભોજન અને ભજન પણ શ્રદ્ધાળુએ મોટા પ્રમાણમાં ભાગ લીધો છે. મહાઆરતી બાદ સાધુ સંતોએ શાહી સ્નાન કરી સાધુ સંતોએ વર્ષોની પરંપરા જાળવી રાખી છે. મંદિરોમાં પણ ભવ્ય આરતી અને શણગારથી દેવાધિદેવ સુશોભિત થયા છે. શિવરાત્રીના મેળામાં આવતા શ્રદ્ધાળુઓ માટે મોટા પ્રમાણમાં વિનામૂલ્યે મોટી મંદિરોની સંસ્થા દ્વારા અન્ન ક્ષેત્ર ખોલવામાં આવ્યા છે. આપા ગીગાના ઓટલાના સંત નરેન્દ્ર બાપુ અન્ન ક્ષેત્ર ચાલુ રાખ્યું છે. અન્ન ક્ષેત્ર શિવરાત્રી પહેલા શરૂ થાય, શિવરાત્રી પછી બંધ થાય છે, વિનામૂલ્યે હોય છે. માંગરોળના ખારવા સમાજ દ્વારા પણ અન્ન ક્ષેત્ર સતત ચાલુ હોય છે. આ વારસો જૂનો છે અને પરંપરા જાળવી રાખે છે. ખડે પગે ઉભા રહી શ્રદ્ધાળુઓને જમાડે છે. જૂનાગઢની શિવરાત્રીનો મેળો ધામધૂમપૂર્વક પૂર્ણ થયો છે. લાખો શ્રદ્ધાળુઓએ આશીર્વાદ લીધા. મોટા કલાકારો દ્વારા સંતવાણી પીરસવામાં આવી હતી.
અહીંયા મેનુ અમારો ઠાકર જમાડે છે. ભવનાથનું સાનિધ્ય, ઠાકરના આશીર્વાદ, માં અંબાજી અને માં બહુચરાજીના આશીર્વાદથી આ બધું ચાલે છે. અહીંયા કરતા હરતા સમાહરતા કોઈ છે નહીં. જે કાંઈ ચલાવે છે એ જેનું નામ છે એ જ ચલાવે છે. અમે તો ખાલી ફક્ત ને ફક્ત એક કડીરૂપ માણસ છે. અહીંયા આ લોકો જમે છે, કોણ જમે છે, કેવી રીતે જમે છે એ અમને કોઈ ખ્યાલ નથી, પરંતુ આજે આપણે સૌ જાણીએ છીએ કે આ ભગવાનનો મહાપ્રસાદ છે. મેનુની જો તમે વાત કરતા હો તો મેનુ આપણે સૌ જોઈએ છીએ કે રોજ બે મીઠાઈ, રોજ સવારના પોરમાં સાત વાગે ગરમા ગરમ દેશી ઘીની જલેબી હોય, ગાંઠિયા હોય. કાલે બધા એને છોલે પૂરી ખવડાવી, પરમ દિવસે બધાને પાઉંભાજી કરા પાઉંભાજીના ખવડાવી. આજે તમે જોવો છો કે આજે બધા લોકોને જેમ વધારે વધારે પસંદ પડે એમ આજે ચાપડી ઊંધિયાનો ભેગો પ્રોગ્રામ છે. બધું મેનુ તો હોય પણ રોજ અલગ અલગ પ્રકારના મેનુ હોય. એના દ્વારા બે મીઠાઈ, બે શાક, દાળ, ભાત, શાક, રોટલી, અનેક પ્રકારના વ્યંજનો દ્વારા લોકોનો જઠરાગ્નિ શાંત કરવા માટેનો અમારો એક આ નાનકડો પ્રયાસ. અમે કઈ નક્કી કરવા વાળા છે જ નહીં, તમને પહેલા કહી દીધું. પણ આપા ગીગાના ઓટલા દ્વારા આવતીકાલે મહાશિવરાત્રીના દિવસે સવારથી લઈ અને રાત્રે બાર વાગ્યા સુધી લોકોને ફરાળ મળી શકે.
અને ફળાર પણ પૂર્ણ રીતે મળી શકે એના માટે થઈ અને એક નાનકડો પ્રયાસ એટલે કાલે સાડા ત્રણ ટન શ્રીખંડનો ઓર્ડર દેવામાં આવ્યો છે. ભેગી રાજગરાના લોટની પૂરી હોય, રાજગરાના લોટનો શીરો હોય છે, સામાની ખીર હોય, ભેગું સામાની ખીચડી, સૂકી ભાજી, ફરાળી ચેવડો, ફરાળી વેફર, ફરાળી કઢી, પૂર્ણ રીતે સર્વે લોકોને મહાપ્રસાદ મળી રહે તેની માટે અમારા ઠાકર દ્વારા આ પ્રયાસ કરવામાં આવે છે. અમારો ઠાકર મજૂરી કરવા જાય છે, આમાંથી કોના નસીબની મજૂરી ઠાકર કરે એ અમને ખબર નથી, પણ ઈ કમાઈને દે છે અને વાપરવા વાળો અહીં વાપરે છે એટલી અમને ખબર છે. કોણ કોના નસીબનું ખાય છે એ કોઈને ખબર હોતી નથી. અને એટલે જ અમારા સદગુરુદેવે કીધું હતું કે કબીર કહે કમાલ કો અને દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. અને બીજી વસ્તુ પણ અમારા બાપુ એક કહેતા, તમારા માધ્યમથી કહી જ દેવું છે કે તમારી પાસે કોઈ પણ વસ્તુ છે, તમારી પરસેવાની કમાણી પરસેવામાં વપરાય, એ ખૂબ અગત્યનું છે. નીકર પછી ઘણી વખત આપણે જોતા હોય છે, આપણા ગઈઢા હોય, વડીલો હોય, ઘરમાં નાગ નીકળે અને એ નાગ લઈને એટલે એમ કે પિતૃ પ્રગટ થયા. હવે એ પિતૃ શું કામ પ્રગટ થયા એ કોઈને ખબર જ નથી. પેલાના જમાનાની અંદર દુહો દસમો વેદ દાન અલગારીએ એક દુહામાં કીધું છે, ખાટી પણ ખાધી નહીં, ખાટી પણ ખાધી નહીં અને દાટી માટી માય, દાટી માટી માય, પછી ભોરિંગ થઈને ભભૂતિયો અને ઈ રહેતો રાત. એટલે એનો કહેવાનો મતલબ એવો છે, એ દુહાનું ગુજરાતી ભાષાંતર એવું થાય છે કે પહેલાના જમાનામાં લોકો પાસે નાની મોટી જે કાંઈ મૂડીઓ હતી, ત્યારે કોઈ તિજોરીઓ નહોતી, બેંક નહોતી, લોકર નહોતા, કાંઈ નહોતું. ત્યારે લોકો સામાન્ય સંજોગોની અંદર નાની મોટી મૂડી થઈ હોય તો એ પોતાના જે કાંઈ ચૂલા હોય એની નીચે દાટતા. ચૂલામાં પૈસા નાની મોટી લક્ષ્મી દાટી રાખે એટલે એ ત્યાં ત્યાં રહીએ. પછી ખાટી પણ ખાધી નહીં, પૈસા હતા પણ હારા કર્મની અંદર વાપરા નહીં, દાટી માટી માય. એટલે લોકો એવું કહે છે, શાસ્ત્ર એવું કહે છે, તમારી પાસે તમારીથી જરૂરિયાતથી વધારેના પૈસા, હું એમ કોઈ નથી કહેતો તમારું ઘર બાળીને તીર્થ તીરથ કરજો, એવા કોઈ દી કોઈને કાંઈ દેવું નહીં. પેલા ઘરે મા બાપની, ભાઈઓ કુટુંબની સેવાથી શરૂઆત કરવી. એટલે ખાટી પણ ખાતી નહીં, પણ તમારી પાસે વધારાની કોઈ સંપત્તિ હોય તો એ સંપત્તિ લોકોના ઉપયોગની માટે વપરાય, અને એ ન વપરાય તો પછી એમ કહે છે કે એને નાગનો અવતાર આવે. એટલે એ નાગનો અવતાર આવે એટલે આપણે એમ કહીએ કે આ પિતૃ આવ્યા. એ પિતૃ આવ્યા શું કામ? ઓલી દાટેલો માલ છે એને હાચવવા હાટું આવ્યા છે. એટલે કીધું ખાટી પણ ખાધી નહીં, દાટી માટી માય, પછી ભોરિંગ થઈને ભભૂત. અમે તો માનવતાવાદી પ્રવૃત્તિઓને સાથે લઈ અને ચાલીએ છીએ.
સનાતન ધર્મ એ કોઈ નાની વસ્તુ છે નહીં. સનાતન વસ્તુની જાગૃતતા આદિ અનાદિકાળથી, આ કઈ આજે કઈ આ ગિરનાર ક્ષેત્રની વાત કરો તો આ ભવનાથનો મેળો કેટલામો છે એ કોઈને ખબર નથી. ઉજવવાની શરૂઆત કરી એ ખબર હશે, બાકી કોઈને ખબર નથી. એટલે ભવનાથ હોય, સનાતન ધર્મ હોય, હરિદ્વાર હોય, દ્વારકા હોય, સોમનાથ મહાદેવ હોય, પછી બાવન શક્તિપીઠ, આ બધા સનાતન ધર્મના જે મૂળ વસ્તુઓ છે. એટલે સનાતન તો આદિ અનાદિકાળથી ચાલ્યો આવે છે. પરંતુ શ્રી નરેન્દ્રભાઈ modi દ્વારા આ વખતે જે રીતે અયોધ્યાની અંદર રામ મંદિરની અંદર મૂર્તિ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો, એને હિસાબે સનાતન ધર્મના લોકોમાં જાગૃતતા ખૂબ વધારે આવી ગઈ છે કે પોતે સનાતની છે અને એનો દરેક લોકો ગર્વ લે છે કે ભાઈ અમે પણ સનાતન ધર્મના લોકો સાથે જોડાયેલા છે. એટલે મેળામાં વિશેષ જમાવટ છે. શ્રી આપા ગીગાના ઓટલે હરદમ લીલા લહેર છે. અહીં તો હરદમ.
અને અહીંયા ભવનાથમાં અમારું અન્ન ક્ષેત્ર ઓગણીસો અડસઠથી ચાલુ છે અને અહીંયા હજારોના હજારો માણસો તેનો પ્રસાદનો લાભ લે છે. આ સેવા અમારા માણસો, સ્વયંસેવકો, બેના માતા, યંગ જનરેશન, યંગ છોકરા, નાના છોકરા, એમ કોઈ દોઢસોથી બસો માણસનો સ્ટાફ છે. નિસ્વાર્થ સેવા કરવા આવે છે અને બધાને પ્રેમથી પ્રસાદ જમાડે છે.
જે રીતે અત્યારે સનાતન ધર્મનો એક સૂર છે, તો એના માટે તમારી કઈ રીતની સેવા છે?
માણસો પ્રસાદ લઈ, આમાં ભેદભાવ નથી રહેતા. આ સનાતન ધર્મમાં આ જ એક લાભ છે. હિન્દુ સનાતન ધર્મમાં એક અંગ છે, તો એનો પ્રસાદનો લાભ લે એ જ સનાતન ધર્મ છે.
સાધુ સંત પીર ફકીર, જ્યાં અમારે વાડીનાથમાં માલધારી સમાજમાં અમારે વાળીનાથ પ્રોગ્રામ થયો અને કેટલા સાધુ સંતો તેડાયા અને કેટલા સંતોનું દાન modi સ્વયં modi સાહેબે જ આપ્યું દાન. અને modi સર અને યોગીએ આજ જો gujaratના આપણે માન્યતા કહેવાતા હોય કે આપણો gujaratની અંદર modi સાહેબ જો અયોધ્યાની અંદર રામ મંદિર બનાવી શકતા હોય ને, તો આપણા gujaratમાં હજી ચાર ધામ થઈ શકે એટલી તાકાત છે આપણા gujaratની અંદર. શાહી સ્નાનનું મતલબ કે જ્યાં દૂર દૂરથી મહાત્માઓ લોકો અહીંયા પધારે છે, એમને અમારે ગુરુ દત્તાત્રેય મહારાજ, જે અમારા દેવતા કહેવામાં આવે, સિદ્ધો ગુરુ દત્તાત્રેય મહારાજ, અમારા દત્ત મહારાજ સ્વયં શિવનું રૂપ છે. એટલે સ્વયં ભોલેનાથ રાત્રે બાર વાગે મરઘી કુંડની અંદર સ્નાન કરવામાં આવશે અને એમને આપણે ગુજરાતી ભાષામાં કહીએ કે જાન, આપણે જેમ ભોલેનાથની જાન નીકળશે અને ભોલેનાથના લગ્ન થયા પછી ભોલેનાથ એમાં સ્નાન કરે અને પવિત્ર થાય. બોલ ગિરનારી મહારાજ.
કાસમોથીનો report, S nine news, Bhesan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.